તો આવતીકાલે રક્ષાબંધનનું પાવન પર્વ છે, ત્યારે મુહૂર્તની વાત કરવામાં આવે, શુભ મુહૂર્ત કયા કયા છે? 19 ઓગસ્ટ 2024 સોમવાર, રાખડી બાંધવાનો સમય બપોરે 2 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી રહેવાનો છે. ત્યારે 19 ઓગસ્ટ સોમવારે જે સમય છે સવારે 5:53 લઈને બપોરે 1:32 વાગ્યા સુધીનો જે સમય છે તે પણ શુભ રહેવાનો છે. તો ભદ્રાનો જે પડછાયો છે, 90 વર્ષ બાદ રક્ષાબંધનના દિવસે 4 શુભ સંયોગો આવ્યા છે, જેમાં સર્વાર્થ સિદ્ધિ યોગ, શોભન યોગ, રવિ યોગ અને સૌભાગ્ય યોગનો સમાવેશ છે તે થઈ રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ રક્ષાસૂત્ર બાંધતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? યૈન બદો બલિ રાજા દાનવેદ્યો મહાબલઃ તેન ત્વાહ અમિબદ્યાધિ રક્ષે માચલ મા ચલહ. આ મંત્રનો પણ આપ ઉચ્ચાર કરી શકો છો જો સંસ્કૃત ભાષા આપ જાણતા હો તો. રક્ષાસૂત્ર બાંધતી વખતે કયા મંત્રનો જાપ કરવો? જે રક્ષાસૂત્ર અસુરાજ બલિને બાંધવામાં આવ્યું હતું તે જ રીતે હું મારા ભાઈના કાંડા પર રક્ષાસૂત્ર બાંધું છું, જેથી તે રીતે રક્ષા થઈ શકે. આ રક્ષાસૂત્ર મારા ભાઈની રક્ષા કરશે. હે રક્ષાસૂત્ર, તમે અતૂટ રહેજો અને ભાઈને દુષ્ટતાથી બચાવજો. એટલે ખૂબ જ જે આ સૂત્ર છે તે સાર્થક સાબિત થઈ રહ્યું છે છેલ્લા ઘણા વર્ષોથી. ભદ્રા શનિદેવના બહેન છે અને ક્રૂર સ્વભાવના છે. ભદ્રામાં રક્ષાસૂત્ર કેમ ન બાંધવું જોઈએ તે અમે આપને જણાવી રહ્યા છે. ભદ્રાને જ્યોતિષ શાસ્ત્રમાં વિશેષ સમય પણ કહેવામાં આવે છે, તેના કારણે પણ ન બાંધવી જોઈએ. જે અવારનવાર જે રાખડી કયા સમયમાં ન બાંધવી જોઈએ તેના પણ ચોક્કસથી સમય આવતા હોય છે. લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ દ્વારા રક્ષાબંધન પર રક્ષાસૂત્ર બાંધવામાં વગેરે જેવા શુભ કાર્યો પણ ન કરવા જોઈએ. જ્યારે ભદ્રા નક્ષત્ર હોય છે કે જે ત્યારે સમયગાળો ચાલતો હોય છે તે સમયમાં આટલા કાર્યો ન કરવા જોઈએ. ભદ્રાકાળ અશુભ માનવામાં આવે છે, તેના કારણે રક્ષાસૂત્ર પણ ન બાંધવું જોઈએ અને ક્યાંક દર વર્ષે આ રીતના સમયગાળા આવતા હોય છે ત્યારે પણ અમે આપને ખાસ ચેતવતા હોઈએ છીએ. ભદ્રાકાળને સૂર્ય ભગવાન અને શનિદેવ સાથે ઊંડો સંબંધ પણ માનવામાં આવે છે. તો ભદ્રા કોણ છે, કઈ રીતે તે અસ્તિત્વમાં આવ્યું છે તેના વિશે વાત કરી રહ્યા છીએ. ભદ્રા ભગવાન સૂર્યની પુત્રી અને શનિદેવની બહેન છે. એટલે જે રીતે કહેવામાં આવે છે કે શનિ મહારાજ છે તે પણ ઘણીવાર કોપાયમાન થાય છે જો લોકો વ્યવસ્થિત કાર્ય નથી કરતા. ભદ્રા સ્વભાવે ખૂબ કઠોર ગણાય છે અને ભદ્રાનો સ્વભાવ તોફાની છે અને તેના કારણે જ તે સમયગાળામાં રક્ષાસૂત્ર ન બાંધવું જોઈએ. કઠોર સ્વભાવના કારણે શુભ કાર્ય હંમેશા ભદ્રા પહેલા કે પછી કરવાની સલાહ તમામ જે પંડિતો હોય છે, મહારાજો હોય છે, જાણકાર લોકો હોય છે તે પણ આપતા હોય છે. ભદ્રા ક્યારે છે તે કેવી રીતે તે જાણવું. ચંદ્ર કર્ક, સિંહ, કુંભ અથવા મીન રાશિમાં હોય છે ત્યારે ભદ્રા પૃથ્વી પર રહે છે. એટલે કે આ રાશિમાં હોય ત્યારે તે પૃથ્વી પર રહે છે, તેનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ચંદ્ર મેષ, વૃષભ, મિથુન અથવા વૃશ્ચિક રાશિમાં હોય છે ત્યારે ભદ્રા સ્વર્ગમાં રહે છે. તો ભદ્રા ક્યારે છે તે આ રીતે જાણી શકાય છે. ખાસ આપના મહારાજ કે પંડિત હોય તેને પૂછવું હિતાવહ રહેશે. ચંદ્રકન્યા, તુલા, ધન કે મકર રાશિમાં સ્થિત હોય ત્યારે ભદ્રા પાતાળ લોકમાં રહે છે.
એટલે જે આ જાણકારી છે તે ખાસ આપના નજીકના પંડિત કે મહારાજને આપ સંપર્ક કરી શકો છો અને જાણી શકો છો. ભદ્રા જે લોકમાં રહે છે ત્યાં તે અસરકારક છે અને તેના કારણે જ જે તે સમયે જે લોકમાં હોય છે ત્યારે તેનાથી દૂર રહેવું હિતાવહ છે. રક્ષાબંધનના સમયે ચંદ્ર કુંભ રાશિમાં હોવાથી ભદ્રા રહેશે, એટલે કે જે જે સમયગાળો છે ત્યારે રક્ષાસૂત્ર ન બાંધવું જોઈએ. ભદ્રા પૂર્ણ થયા પછી જ રાખડી બાંધવી યોગ્ય રહેશે. તો ત્યારબાદ તે સમયગાળામાં રાખડી બાંધવી યોગ્ય રહેશે. વિપ્ર રક્ષાસૂત્ર, ગુરુ રક્ષાસૂત્ર, માતૃ પિતૃ રક્ષાસૂત્ર, સ્વરશુ રક્ષાસૂત્ર, ધર્મગ્રંથોના 7 પ્રકારના આ રક્ષાસૂત્ર છે. આપણો ભારતીય સંસ્કૃતિ છે. 7 પ્રકારના રક્ષાસૂત્ર, જેમાં ગૌ રક્ષાસૂત્ર પણ આવી જાય છે, વૃક્ષ અને અશ્વ રક્ષાસૂત્ર પણ આવી જાય છે. ત્યારબાદ વાત કરીએ વિપ્ર રક્ષાસૂત્રનો જે અર્થ છે તે પણ આપ જોઈ શકો છો કે રક્ષાસૂત્રને બ્રાહ્મણ દ્વારા સ્વસ્તિ વાચન કરીને યજમાનના જમણા હાથમાં બાંધવું જોઈએ. જે રીતે દરેક રાખડી બહેન પોતાના ભાઈના બાંધતી હોય છે જમણા કાંડે, ગુરુ પોતાના શિષ્યના કલ્યાણ માટે શિષ્યના જમણા હાથમાં જ બાંધે છે. એટલે કે ગુરુ શિષ્યનો સંબંધ હોય કે ભાઈ બહેનનો જે સંબંધ હોય છે, જમણા કાંડે રક્ષાસૂત્ર બાંધવામાં આવતું હોય છે. પોતાના સંતાનની રક્ષા માટે માતા પિતા દ્વારા પણ બાંધવામાં આવેલ રક્ષાસૂત્રને શાસ્ત્રોમાં કરંડક કહેવામાં આવે છે. સ્વશુ રક્ષાસૂત્રનો પણ જે અર્થ છે તે આપ અહીંયા જોઈ શકો છો. બહેન ભાઈના જમણા હાથમાં જ મુશ્કેલીઓથી બચવા માટે ખાસ આ જે રક્ષાસૂત્ર છે તે બાંધે છે. ગૌ રક્ષાસૂત્રનો અર્થ થાય છે ગૌ માતાને રાખડી બાંધવાથી દરેક પ્રકારની રોગ, શોક અને દોષ દૂર થાય છે. ભારતીય સંસ્કૃતિનું આ જ મહત્વ છે. કોઈને ભાઈ ન હોય તો વડ કે પીપળના વૃક્ષને પણ રાખડી બાંધી શકે છે. તો પહેલા ઘોડાને પણ રાખડી બાંધવામાં આવતી હતી, જેના દ્વારા સેનાની પણ રક્ષા થતી હતી. અને આજકાલ ઘોડા એટલે કે અશ્વની જગ્યાએ ગાડીને પણ રાખડી બાંધવામાં આવે છે. જે આપણા વાહનો હોય છે તેમાં પણ આપણે ચોક્કસથી રાખડી બાંધતા હોઈએ છીએ.